Gujarati વાતોના નવા વિડીયોમાં અમે આપની સાથે વૃષભ રાશિ વિશે જાણકારી આપીશું. આજના વિડીયોમાં વૃષભ રાશિનું રાશિફળ કેવું રહેશે, આ મે મહિનો વિવિધ વિષયોમાં કેવો રહેશે તેની જાણકારી આપી છે. વૃષભ રાશિના લોકો માટે આ મહિનો મિશ્ર પરિણામ આપનારો મહિનો સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પડકારો હોવા છતાં તમે સારું પ્રદર્શન કરી શકશો. નોકરીમાં તમારી સ્થિતિ મજબૂત રહેશે. તમે સખત મહેનતથી તમારું નામ બનાવવામાં સફળ થશો. વેપાર કરતા લોકોની ઈચ્છા પ્રબળ બનશે અને તમે તમારા વ્યવસાયને આગળ લઈ જશો. વ્યાપારમાં સારી સફળતા મળવાની સંભાવના છે. મહિનાની શરૂઆતથી ખર્ચમાં વધારો થશે, પરંતુ આવક પણ સારી રહેશે. તેમ છતાં તમારે તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. સ્વાસ્થ્યને લઈને ઉતારચઢાવ આવી શકે છે. સરકારી કામ કે અન્ય કોઈ કામના કારણે તમારા વિદેશ જવાની સંભાવના બની શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં ઉતારચઢાવનો સામનો કરવો પડશે. પ્રેમ સંબંધોમાં પ્રેમ અને વિવાદ બંને રહેશે. જ્યારે તમારા વૈવાહિક જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે. કાર્યક્ષેત્ર. કરિયરની દૃષ્ટિએ આ મહિનો સાનુકૂળ રહેવાની શક્યતા છે. દસમા ઘરના સ્વામી શનિ મહારાજ આખા મહિના દરમિયાન તમારા દસમા ભાવમાં રહેશે, જેના કારણે તમારે સખત મહેનત કરવી પડશે. તમે તમારી નોકરીમાં તમારા પ્રદર્શનને સુધારવા પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. તમારી મહેનત મજબૂત રહેશે. તમે દરેક પરિસ્થિતિનો હિંમતપૂર્વક સામનો કરશો. ઘણી વખત તમને એવું લાગશે કે તમારા પર કામનું દબાણ વધારે છે, પરંતુ આ બધા પડકારોને બાજુ પર રાખીને તમે માત્ર આ માટે જ મહેનત કરશો અને તમને સારા પરિણામ જોવા મળશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમને પગારમાં વધારો મળી શકે છે. આ મહિનો તમારા જીવનમાં ખુશીઓ લઈને આવવાનો છે. જો કે ગ્રહોના પ્રભાવને કારણે તમારે તમારા ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો બગડે નહીં તેનું ધ્યાન રાખવું પડશે, અન્યથા સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મહિનાની શરૂઆત વેપારી લોકો માટે અનુકૂળ રહેશે. તમારી મહત્વાકાંક્ષા વધશે. તમે તમારા વ્યવસાયને આગળ વધારવાનો પ્રયાસ કરશો, પરંતુ આ સંબંધમાં તમને કેટલાક એવા લોકો મળી શકે છે જેમની સાથે તમારી લડાઈ થઈ શકે છે અથવા જે તમારા જીવનમાં મુશ્કેલીનું કારણ બની શકે છે. આવા લોકોથી સાવધાન રહો અને તમારા કામ પર ધ્યાન આપો. આમ કરવાથી તમે તમારા વ્યવસાયને વધુ ઊંચાઈઓ પર લઈ જવામાં સફળ થશો અને તેનાથી વેપારમાં સફળતા પણ મળી શકે છે. નવા લોકોની ભરતી કરતી વખતે સાવચેત રહો.
આર્થિક. જો અમે તમારી નાણાકીય સ્થિતિ જોઈએ તો આ મહિને તમારે તમારા નાણાકીય પડકારો વિશે વિચારવું પડશે. મહિનાની શરૂઆતમાં ગુરુ, સૂર્ય અને શુક્ર 12મા ભાવમાં બેસે છે અને શનિ તેમની બાજુમાં રહેશે, જેના કારણે વધુ પડતો ખર્ચ થવાની સંભાવનાઓ ઊભી થશે. તમે ગમે તેટલી મહેનત કરો, તમારે ખર્ચ કરવો પડશે અને આ તમારા પર નાણાકીય દબાણ કરશે. જો કે 11મા ભાવમાં રાહુ, મંગળ અને બુધની હાજરી થોડી રાહત આપી શકે છે, જેના કારણે આવક પણ સારી રહેશે, તેથી તમે મુક્તપણે ખર્ચ કરી શકશો. મહિનાના ઉત્તરાર્ધમાં 14મીએ સૂર્ય તમારા પ્રથમ ઘરમાં પ્રવેશ કરશે અને 19મીએ શુક્ર તમારા 12મા ભાવમાં પ્રવેશ કરશે. પછી તમારા ખર્ચા ઓછા થવા લાગશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગશે. જો તમે કોઈ રોકાણ કરવા માંગો છો તો મહિનાનો ઉત્તરાર્ધ તેના માટે અનુકૂળ રહેશે અને તમને ભવિષ્યમાં લાભ મળી શકે છે. જો કે બજારની ચાલને ધ્યાનમાં રાખીને જ રોકાણ કરવું ફાયદાકારક સાબિત થશે. આરોગ્ય. સ્વાસ્થ્યની દૃષ્ટિએ આ મહિનો ઉતારચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. રાશિનો સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં સૂર્ય અને ગુરુની સાથે 12મા ભાવમાં સ્થિત થશે. તેથી જે લોકોને પહેલેથી જ ડાયાબિટીસ છે તેઓએ સાવચેત રહેવું જોઈએ, અન્યથા આ સમય દરમિયાન તેમની સમસ્યાઓ વધી શકે છે. તમારે તમારી ખાવાની આદતોમાં સુધારો કરવો પડશે, અન્યથા વધુ પડતા ચરબીયુક્ત ખોરાકની અસર અને વધુ પડતો બહારનો ખોરાક ખાવાથી તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ, ખાસ કરીને પેટની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં સ્થિતિઓ અનુકૂળ રહેશે. ધીમે ધીમે સૂર્ય અને શુક્ર પ્રથમ ઘરમાં એક સાથે આવશે. 12મા ભાવમાં બુધ અને ગુરુનો પ્રભાવ રહેશે, જેના કારણે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓમાં થોડો સુધારો થવાની સંભાવના રહેશે અને તમારી રાશિના સ્વામી શુક્રની તમારી પોતાની રાશિમાં હાજરી તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવશે. આ સમય દરમિયાન નવી દિનચર્યા બનાવવાનો પ્રયાસ કરો, જેથી તમે ભવિષ્યમાં પણ સ્વસ્થ રહી શકો. પ્રેમ અને લગ્ન. જો તમારી લવ લાઈફ વિશે વાત કરીએ તો રાહુ, મંગળ, બુધ જેવા ગ્રહોનો પ્રભાવ પાંચમા ભાવ પર રહેશે અને કેતુ પોતે પાંચમા ભાવમાં સ્થિત છે, તેથી પ્રેમમાં ઘણી ઝઘડો થશે. અહંકારના સંઘર્ષ અને શબ્દોના યુદ્ધની પ્રબળ શક્યતા છે. મહિનાના ઉત્તરાર્ધમાં બુધ 10 તારીખે મેષ રાશિમાં જશે. આ સ્થિતિ પણ ખૂબ અનુકૂળ ન કહી શકાય, પરંતુ પહેલાની તુલનામાં થોડી રાહત રહેશે. આ મહિને તમારે તમારા પ્રિયજન સાથે ખૂબ જ સમજી વિચારીને વાત કરવી જોઈએ, કારણ કે તમે ક્યારે જાણશો નહીં કે ક્યારે તમારા વિશે કંઈક તેને તેણીને ખરાબ લાગે છે. તમારા શબ્દોમાં ખૂબ કૃત્રિમ દેખાવાનું ટાળો અને સામાન્ય રહો. પ્રેમથી વાત કરો અને જાણો કે તેમના દિલમાં શું છે. આ તમારા સંબંધને બચાવી શકે છે.
વિવાહિત લોકો માટે મહિનાની શરૂઆત અનુકૂળ રહેશે. તમે તમારા જીવનસાથી દ્વારા પૈસા પણ મેળવી શકો છો અને સામાજિક ક્ષેત્રમાં તમારી હાજરી પણ વધશે. તમને તેના ઘણા મિત્રો અને તેના વર્તુળના લોકોને મળવાની તક મળશે અને સારી સંવાદિતા રહેશે. પરસ્પર વાતચીત પણ સારી રહેશે, જેના કારણે તમે તેમના મિત્ર વર્તુળમાં પણ જોડાઈ શકો છો. આનાથી તમે માત્ર ખુશ જ નહીં રહે પણ તમારું લગ્નજીવન વધુ મધુર બનશે. જો કે મંગળ સાથે રાહુની યુતિ અને બુધની હાજરી કેટલીક વિવાદાસ્પદ વાતો તરફ દોરીને વાદવિવાદ વધારી શકે છે, તેથી થોડી સાવચેતી રાખવી જરૂરી રહેશે. જો 19 મે શુક્રવારે વૃષભ પ્રથમ ભાવમાં આવે છે અને સાતમા ભાવમાં જુએ છે, તો તે સમય રોમેન્ટિકવાદથી ભરેલો હશે. તમે અને તમારા જીવનસાથી રોમેન્ટિક સમયનો આનંદ માણશો અને તમારા વિવાહિત જીવનની ખુશીનો આનંદ માણશો. ઉપાય: શુક્રવારે તમારે ચોખાની ખીર બનાવીને દેવી દુર્ગાને અર્પણ કરવી જોઈએ અને પછી જાતે જ તેનું સેવન કરવું જોઈએ. દરરોજ નાની છોકરીઓના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવાથી તમારા દરેક કાર્ય સિદ્ધ થશે. ચાંદીની વીંટીમાં જડેલી સારી ગુણવત્તાની ઓપલ રત્ન મેળવો અને મહિનાના બીજા ભાગમાં શુક્રવારે તેને તમારી રિંગ આંગળીમાં પહેરો. ગાયને લીલો ચારો અને લીલા શાકભાજી ખવડાવવા પણ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે.